કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે. બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું.
અત્યારે જે બગદાણા ધામ વિશે વિરોધ ચાલી રહ્યો છે ત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માયાભાઈ આહિર જે પ્રોગ્રામમાં બોલ્યા હતા તે વિશે માફી માંગી રહ્યા છે અને મોટો ખુલાસો કરી રહ્યા છે. તો મિત્રો, ડાયરામાં હાસ્ય કલાકાર માયાભાઈ આહિરને શા માટે બગદાણા ટ્રસ્ટ પાસે માફી માંગવી પડી તે બધી માહિતી આપો અને તે વિડીયો દેખાડો, પણ તે પહેલા આ વિડીયો આખો જોજો જેથી બધી માહિતી તમને મળી રહે. તો મિત્રો, હાલ થોડા દિવસો પહેલા પ્રોગ્રામમાં બોલ્યા હતા જે મેનેજિંગ તંત્રી વિશે બોલવાથી આ વિવાદ સર્જાયો હતો. જ્યારે બગદાણા ધામનો હાલ અત્યારે કોઈ મેનેજર તંત્રી નથી, આ બાબતે તે બોલ્યા હતા, પણ ત્યાર પછી તેઓ ખુદ માયાભાઈ આહિર માફી માંગતા નજરે પડી રહ્યા છે. તો તમે પણ તે વિડીયો જુઓ અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદિવલીમાં 24 ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.